આઈપીસી કલમ એક, જેમાં તારીખ છ દસ અઢારસો ને સાહીઠના રોજ પસાર કરવામાં આવ્યો. તારીખ એક એક અઢારસો ને બાસઠના રોજ તેને અમલ કરવામાં આવ્યો અને આ આઈપીસી સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવ્યો. આઈપીસી ક્યારે પસાર કરવામાં આવ્યો અને ક્યારે તેને અમલ કરવામાં આવ્યો અને અમલ કર્યા બાદ સમગ્ર ભારતમાં તેનો વિસ્તાર શું હશે તે આ આઈપીસી કલમ નંબર એકમાં દર્શાવવામાં આવ્યું છે. આઈપીસી કલમ બે, ભારતમાં બનેલા ગુનાની સજા. ભારતમાં ભારતીયથી અથવા વિદેશીઓથી બનેલા તમામ ગુના સજાને પાત્ર ગણાશે. કલમ નંબર બે એવું કહે છે કે ભારતની અંદર કોઈ પણ વ્યક્તિ ગુનો કરે તો તેને આઈપીસી લાગુ પડશે, પછી તે ભારતનો વ્યક્તિ હોય કે પછી કોઈ વિદેશી હોય. માની લ્યો કોઈ વિદેશી ભારતમાં આવીને કોઈ પણ ગુનો કરે છે તો તેને આઈપીસી લાગુ પડશે. તે વ્યક્તિ ભારતનો હોય કે ન હોય, ભારતની અંદર ગુનો કરે તો તેને આઈપીસી લાગુ પડશે. અને બીજું એ પણ કહે છે કે વિદેશની અંદર ગુનો ન ગણાતો હોય અને ભારતમાં તે ગુનો ગણાતો હોય તો તે ગુનો ભારતમાં કરે તો તેને આઈપીસી લાગુ પડશે. સમજી લ્યો, વિદેશમાં દારૂ સેવન કરવું તે ગુનો નથી, પણ તે વ્યક્તિ ગુજરાતમાં આવીને દારૂનું સેવન કરે તો તેને આઈપીસી લાગુ પડશે. આઈપીસી કલમ ત્રણ, તમામ ભારતીય નાગરિકોથી વિદેશની ભૂમિ પર ગુનો કરવામાં આવે તો આઈપીસી લાગુ પડશે. કલમ નંબર ત્રણ એવું કહે છે કે ભારતનો કોઈ પણ વ્યક્તિ અમેરિકા જાય, થાઈલેન્ડ જાય, જાપાન જાય, વિદેશની ધરતી ઉપર ગમે ત્યાં જાય, તે ભારતનો નાગરિક હોય અને ત્યાં તે કોઈ પણ ગુનો કરે તો તેને આઈપીસી લાગુ પડશે. અને કોઈ ભારતનો નાગરિક થાઈલેન્ડ જતો રહે, કેનેડા જતો રહે અને ત્યાંની નાગરિકતા સ્વીકારી લેશે અને પછી તે ત્યાં કોઈ પણ ગુનો કરે તો તેમને આઈપીસી લાગુ પડશે નહીં. તે વ્યક્તિને ભારત સાથે કોઈ લેવા દેવા જ નથી અને ભારતનો નાગરિક વિદેશમાં જઈને ત્યાંની નાગરિકતા સ્વીકારી લે એટલે ભારતની નાગરિકતા સમાપ્ત થઈ જાય છે અને પછી જો તે ભારતમાં આવીને ગુનો કરે તો તેને આઈપીસી લાગુ પડશે. આઈપીસી કલમ ચાર, ભારતની દરિયાઈ સીમા બાર નોટી માઇલની છે. ભારતમાં નોંધાયેલ જહાજ કે વિમાન દ્વારા કોઈ ગુનો નોંધાય અથવા તેના ઉપર કોઈ ગુનો કરવામાં આવે તો આઈપીસી લાગુ પડશે. કલમ નંબર ચાર એવું કહે છે, એક્ઝામ્પલ તરીકે માની લ્યો, યુક્રેનનું જહાજ ભારતીય દરિયાઈ સીમામાં હોય અને યુક્રેનનો વ્યક્તિ રશિયનનું મર્ડર કરી નાખે તો તેને આઈપીસી લાગુ પડશે. જહાજ ભારતનું નથી, બંને વ્યક્તિ પણ ભારતના નાગરિક નથી, તો પણ તેને આઈપીસી લાગુ પડશે. આઈપીસી એટલા માટે લાગુ પડશે કે જે ગુનો બન્યો છે તે ભારતની બાર નોટી માઇલ સીમામાં બન્યો છે, ભારતની સીમામાં બન્યો છે એટલે તેને આઈપીસી લાગુ પડશે.
અને માની લ્યો રશિયનનું જહાજ ભારતની દરિયાઈ સીમાની બહાર છે, ત્યાં કોઈ રશિયન ભારતીયનું મર્ડર કરી નાખે તો તેને આઈપીસી લાગુ નહીં પડે. આઈપીસી એટલે લાગુ નહીં પડે કે જે જહાજ રશિયાનું છે તે રશિયામાં રજિસ્ટર્ડ છે અને ભારતની દરિયાઈ સીમાની બહાર છે અને મર્ડર કરનાર વ્યક્તિ પણ ભારતનો નાગરિક નથી, એટલા માટે તેને આઈપીસી લાગુ નહીં પડે. ત્રીજું એક એક્ઝામ્પલ સમજી લ્યો. ભારતીય જહાજ જે ભારતની સીમાની બહાર છે અને ત્યાં તેના ઉપર કોઈ રશિયન તે જહાજની વ્યક્તિનું મર્ડર કરી નાખે તો તે ગુનો બનશે, તેને આઈપીસી લાગુ પડશે. જહાજ ભલે ભારતીય દરિયાની સીમા બહાર હોય, ગુનો કરનાર ભલે ભારતનો નાગરિક ન હોય, પણ જે જહાજ માથે ગુનો બન્યો છે તે ભારતમાં નોંધાયેલું છે, એટલા માટે આઈપીસી લાગુ પડશે. કોઈ પણ જહાજ કે વિમાન ભારતમાં નોંધાયેલા હોય અને તેના ઉપર કોઈ પણ ગુનો બને અથવા તેના દ્વારા ગુનો બને તો તેને આઈપીસી લાગુ પડશે. આઈપીસી કલમ પાંચ. ભારતીય બંધારણના અનુચ્છેદ ત્રણસો ને એકાવન મુજબ ભારતમાં રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ પર આઈપીસી લાગુ પડતા નથી. વિદેશી કોઈ રાજા કે કોઈ રાજદૂતને પણ આઈપીસી લાગુ નહીં પડે. આ સિવાયના ભારતના સૈનિકોને માર્શલ લો લાગતા હોવાથી આઈપીસી લાગુ નહીં પડે. કલમ નંબર પાંચમાં દર્શાવ્યા મુજબ આઈપીસી એટલા માટે લાગુ નહીં પડે કે રાષ્ટ્રપતિ એવં રાજ્યપાલનું પદ સર્વોચ્ચ પરિગણાય છે અને તેના પર કોઈ નાગરિક આઈપીસી દાખલ કરે તો તે દેશની માનહાનિ ગણાય, દેશની ઇજ્જત જાય, તે વ્યક્તિની નહીં. એટલા માટે રાષ્ટ્રપતિ અને રાજ્યપાલને આઈપીસી લાગુ પડતો નથી. અને વિદેશથી કોઈ મંત્રી, કોઈ રાજદૂત આવે તો તે ગુનો કરે તો પણ આઈપીસી લાગુ પડતો નથી. તે ગુના માટે બંને દેશો ભેગા થઈ અને કોઈક નિવારણ લાવે, પણ આઈપીસી લાગુ પડતો નથી. એ સિવાયના ભારતના જે સૈનિકો છે તેના ઉપર માર્શલ લો લાગુ હોવાથી આઈપીસી લાગુ નહીં પડે. અને જો તે ભારતીય સૈનિક કોઈ ગુનો કરે તો તેને અલગથી એક શિક્ષા આપવામાં આવે છે, તેને માર્શલ લો કહેવામાં આવે છે, એટલા માટે તેને આઈપીસી લાગુ નહીં પડે. મિત્રો, આઈપીસી કલમ એકથી પાંચ તમે સારી રીતે સમજી ગયા હશો અને જો સમજી જ ગયા હો તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને આ વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. આગળની આઈપીસી કલમ જાણીશું એક નવા વીડિયો સાથે.